મંગળી ડેમ સુધી પહોંચ્યા પહેલા તો રાત્રે આ રસ્તેથી આવ્યા અમે વિશાવતર હતા ત્યારે સાંભળ્યું તો અહીંયા તો પેરિસ નો રોડ છે અહીંયા ન્યુ જર્સી નો રોડ છે સાદરભાઈ મેં કીધું મેં કે અહીંથી અમદાવાદ પુદીન પહેલું એલામેન્ટ નું કામ કરાવજો જબરજસ્ત રોડ છે હાઈવે થી ઉત્તરણ તરત જ શરૂઆત થાય છે એવો ફોર્ડ રોડ છે પેટનું પાણી ન હલે શા માટે લડવાની જરૂર છે શા માટે સંગઠિત થવાની જરૂર છે જે વાત કરી શું કામ લડવું જોઈએ શા માટે કે અહીંયા રહેલી કંપનીઓની ગુલામી મારા તમારા બાળકોએ ના કરવી પડે એટલા માટે લડવાનું છે વાસ્તવિકતા એ છે કે રોડ તૂટેલા છે તમામ યોજનાઓમાં ભ્રષ્ટાચાર થાય છે અહીંયા વાત કરીએ તો અઠાણુંમાં ખાતમૂરદ કરવામાં આવ્યું અને ત્યારથી લઈને આજ દિવસ સુધી જો વંગળીનો કાઢીઓ જે લોકો નથી બનાવી હોય કે આ કાઢીઓ અમારા સૌરાષ્ટ્રમાં નેફો કે હવે જેનાથી નેફો નથી બનતો એ નેફા વગરની સરકારમાં કરો ન હોય બીજી વાત કે ખેડૂતોના નામે જ્યારે વાત હોય ત્યારે રાજનીતિ માત્ર વિષય નથી અહિયાંથી ઈસુદાન ભાઈ ને પૂછ્યા વગર એક નવી જાહેરાત કરું છું કે અહિયાં ના ધારાસભ્ય માન્ય શ્રીને કહીએ છીએ તમે પણ ખેડૂતના દીકરા છો તમારા હગાવાલા પણ ખેડૂત છે કરવા માટે આવ્યો છું અમારા ખેડૂતોના ના વળતર માટે અને અમારા ખેડૂતોને ને પાણી મળે એ માટે જો સરકાર તમારું સરકારની સામે આંદોલનની તૈયારી કરો મામો ભાણો ભેગા થઈને લડો કોના બાપની તાકાત છે પાણી જો લડવાની તાકાત છે તો સરકાર સામે અવાજ ઉઠાવવાની તાકાત છે તમારી અંદર જો તાકાત છે ખેડૂતો માટે લડવાની આવો મેદાનમાં તમારી પાર્ટી નો ખેસ

રાજનીતિ ને છોડો સાઈડ માં મારા તમારા તમારા સમાજ ના હું છું હું ખેડૂત નો દીકરો છું એટલે તમામ જયારે જયારે પણ ખેડૂતોની લડાઈની વાત આવે માત્ર રાજનીતિ ની વાતો કરવાની વળતર પ્રશ્ન તમે કોર્ટમાં ગયા તા એટલે નહી થાય અરે અનેક ખેડૂતો કોર્ટમાં ગયા છે અહીંયા નીકળેલી હાઈ ટેન્શન લાજ અનેક ખેડૂતો કોર્ટમાં ગયા છે કઈ હાઈટેન્શન લાઈન આજે ઉભી છે તમામને ઓળતરો મળે છે